અહીંયા બેઠેલા કોઈ વ્યક્તિ એકબીજાનો નખ ખેંચે કે કંઈક ખેંચે ને તો મને તો જોવાની મજા જ આવે. મને કંઈક વખત તો એમ કરો કરો હજી કરો, પણ રૂવાડું મારું ખેંચાતું હોય ને તો મને ચીસ જ નીકળે. એટલે તમારા માતા પિતા, તમારા સાસુ સસરા તમને ક્યાંક ચીસ પાડીને, રાડ પાડીને, ખીજાઈને, ગુસ્સે થઈને, ફ્રસ્ટ્રેટ થઈને એટલા માટે કહે છે કારણ કે એનું રૂવાડું ખેંચાય, એને પીડા થાય. તમને દુઃખી થતા જોવાની કદાચ તમારામાં તેવડ હશે, એ વૃદ્ધત્વમાં નથી યાર. એ નથી જોઈ શકતા કે તમે રોવો, તમે પાછા પડો, તમે નિષ્ફળ જાઓ. એટલા માટે ક્યાંક એ વિવશ થઈને પણ, ગુસ્સે થઈને પણ એને આવડતું નથી કહેતા, પણ એનો અર્થ એ નથી કે એને તમારી ચિંતા નથી. આ જગતમાં તમને તમારા સિવાય તમારા સ્વપ્નોની સૌથી વધુ જે ચિંતા કરતી હોય તો એ પેઢી છે. હવે એ તો પેઢી જ આમ તો છેલ્લી છે કે જે ચપ્પલ રિપેર કરાવે છે, ફાટેલો શર્ટ છે સંધાવે છે, ફૂલ તોડીને ભગવાનને ચડાવે છે. તમે બીમાર પડો તો સવારે ઉકાળો આપે, સાંજે તમારી નજર ઉતારે, માતાજીની પ્રાર્થના કરે અને પાછા તમે ડૉક્ટર પાસે આવો ને ત્યાં સુધી દીવો અખંડ સ્ત્રી રાખે. આ છેલ્લી પેઢી છે. હવે આવા નિસ્વાર્થ પ્રેમ કદાચ હું ને તમે આપણા સંતાન માટે નહીં દાખવી શકીએ, એટલે આપણે પ્રેક્ટિકલ થઈ ગયા છે. આ તમે જે જોવો છો ને એ નિસ્વાર્થ પ્રેમના છેલ્લા છેલ્લા ઉદાહરણો છે, એના લેવાય એટલા આશીર્વાદ લઈ લેજો. કારણ કે હવે તો સાચા દિલથી આશીર્વાદ દેવાવાળા છે ક્યાં કોઈ? મારી તો આ જગતમાં કોઈ મને એમ કહે કે મિત્રતાની શ્રેષ્ઠ વ્યાખ્યા કઈ, તો આ જગતમાં એ છે કે તમે સફળ થાઓ, તમે સુખી થાઓ, તોય કોઈ વ્યક્તિ રાજી હોય ને તોય તમારો સાચો મિત્ર. હવે તમારી સફળતામાં એકચ્યુઅલી રાજી થવાવાળા મિત્રો તમે ગણશો ને અત્યારે આજે એક્સરસાઇઝ તરીકે ગોતજો દોસ્ત, કે તમે સુખી થાવ, તમે સફળ થાવ, તમને એવોર્ડ મળે, તો એકચ્યુઅલી રાજી થવાવાળા 5 નામ નથી ગામમાં. અને આપણે એમ કહીશ કે મારી પાસે તો બહુ બધું છે. નહીં, સંબંધોની દ્રષ્ટિએ આપણે ભારે દિવાળું ફૂક્યું છે. પોતાના કહી શકાય, પડખે ઊભા રાખી શકાય એવા ખાસ બહુ નામો છે નહીં આંગણામાં. હાલો નથી, પણ કોકના બની જવાની તૈયારી છે ખરી? હું માનું છું કે આ જગતમાં બહુ બધું ખોટું થાય છે, અવિશ્વાસ છે, આ છે, બધું સાચું, પણ હું એવી બની શકું એવી મારી તૈયારી છે. પ્રેમનું કોઈ મૂલ્ય નથી, કાંઈ વાંધો નહીં, મને કોઈને પ્રેમ કરવાની તૈયારી છે નિસ્વાર્થપણે. અને એક વસ્તુ યાદ રાખજો કે દિલથી કરેલો પ્રેમ, દિલથી કરેલું કોઈ પણ કૃત્ય ક્યારેય ક્યારેય એળે નથી જતું. આજે નહીં તો કાલે, નહીં તો કાલે, નહીં તો પરમ દિવસે એ વસ્તુની કદર થાય, થાય, થાય ને થાય.
થાય જ. તમારો અભાવ છે ને એ બોલે. અને સંબંધો એવા રાખો કે જે તમારી હાજરીમાં નહીં, તમારી ગેરહાજરીમાં તમારું નામ ન ખરાબ કરવા દે, તમારા નામની સલામતી રાખે, એની સુરક્ષા કરે એવા લોકો સાથે સંબંધ વધુ ને વધુ રાખજો. તમે એકબીજાના એવા મિત્રો બનો. આપણે ત્યાં તો શાસ્ત્રોમાં આશીર્વાદ એવા હતા લગ્ન સમયે કે તમે એકબીજાના મિત્ર બનો. ફ્રેન્ડશીપ તો હવે આવી, એ જમાનામાં હતી આપણે ત્યાં. આપણે રાખી ન શક્યા, આપણે કેળવી ન શક્યા, એટલે આપણે આ બધી વ્યવસ્થા ખોટી. બાકી લગ્ન જીવન જેવું સુંદર વ્યવસ્થા પૃથ્વી પર નથી. રોજે રોજ એક વ્યક્તિના પ્રેમમાં પડવાનું, એનામાં જીવેલા તમામે તમામ સારા ખરાબ તમામ નરસા પાસા પછી પણ એ વ્યક્તિને પોતાની ગણવાની. અને જે દિવસે એ વ્યક્તિ જે તમને નથી ગમતી એ તમારો ફોન ન ઉપાડે ને 15 કલાક 18 કલાક, ત્યારે એ ધ્રાસકો છે ને ત્યારે તમને સમજાય કે વ્યક્તિ કેટલી મહત્વની છે. જે પુરુષના નસકોરા અત્યારે તમને ડિસ્ટર્બિંગ લાગતા હોય ને, એક ઉંમર પછી એ જ નસકોરા તમને હાલરડા લાગશે. એ પૂછો જે લોકો અત્યારે એકલા એ હાલરડાઓ મિસ કરે છે ને, કે એ જે વ્યક્તિ નથી ને બાજુમાં, તેના વગર કેમ લાગે છે. તમારા દાદા દાદી જો એકલા જીવતા હોય તો કોક દી પૂછજો, એ ક્યારેક બપોરે 4 વાગે ખરા તડકે વડલે બેસવા એટલા માટે વહી જાય છે કારણ કે કોક વસ્તુ એને યાદ આવે છે. પણ આપણે તેવું જ માનીએ કે પ્રેમ આપણે કરાય, દાદાએ થોડો કરાય, એણે થોડો કરાય. ક્યારેક એના પ્રેમને પણ સમજવાનું રાખો. પ્રેમ એટલે બીજું કશું નથી, મારી માટે આઈ લવ you કરતાં પણ વધુ મહત્વનું વાક્ય આઈ કેર ફોર you છે. ગુલાબ આપો નહીં, પણ ગુલાબ બની જાઓ કોક માટે. ટેડી બિયર ન આપી શકો તો કાંઈ નહીં, પણ એની જિંદગી ફરવાળી કરી શકો ને મુલાયમ થતી તમારી બાજુમાં રહે. થોડાક એકબીજાને પ્રેમથી હૂંફથી સ્પર્શવાનું રાખો, કોણી મારવાનું નહીં. એ તો જગત મારે જ છે. ધક્કા મારવાવાળાની એ તાણ નથી, કોળી મારવાવાળાની તાણ નથી, ખભા થાબડવાવાળા હવે જગતમાં નથી. ઈ ગોતો અને કા બની જાવ એકબીજાના. આટલો પ્રેમ અને આટલું સમજ તમે એકબીજા સાથે કરતા થઈ જાઓ તો લાઈફ હેપી જ છે. તમે માનો કે ન માનો, આપણે ત્યાં તો શાસ્ત્રમાં એવું કહેવાનું છે કે તું અમૃતસ્ય પુત્ર, તો અમૃતનો પુત્ર છો. આ જગતમાં દુઃખનું નિર્માણ માણસની શોધ છે. ઈશ્વરે તો સુખ જ મૂક્યું હતું. આપણે એકબીજાને જોઈ જોઈને દુઃખી થઈ ગયા. થોડાક એકબીજાને સુખી થઈ અને જોવાનું રાખો. સુખી કરવા માટે સુખી કોકને કરીને જ તમે સુખી બની શકશો, એ સિવાય નહીં. સાદી વ્યાખ્યા છે. પ્રેમ કરો, સમજતા રહ્યો અને હસતા રહ્યો. હસવાનું આ સભ્યતા બહુ ભૂલી ગઈ છે. એકબીજાની સામે જોઈએ તો આપણે એમ થાય કયા ભવના વેરે આ બે આપણને મળ્યા હશે. અત્યારે આપણે બધા છેલ્લે તમે ક્યારે હસ્યા હતા? તો કે ફોટો પડાવવા માટે.
ખુલીને હસો યાર. હસવાની સવલત માત્ર ને માત્ર ઉપરવાળાએ માણસને આપી છે. વાંદરાને હસતા જોયા, ગાયને જોઈ, સિંહને જોયું. હસો, ખુલીને હસો. તમને હસતા જોઈને ક્યારેક ઓલોય મજા, સારું થયું આને માણા બનાવ્યો, નહીં તો ધક્કો ખાઓ. અને સ્ત્રીઓ જ્યારે નથી હસતી ને ત્યારે તો મને બહુ દુઃખ લાગે. ખુલીને હસો, એકબીજાની સામે થોડું હસવાનું રાખો. જો ભાઈઓને એટલી બધી સગવડતા નથી ઉપરવાળાએ. કોઈક ભાઈ છે એ મારી સામે હસે તો હું એમ કહું, હા હું જોઉં. બેન હસે તો ભાઈ સરસ, એ આખું દુઃખ ભૂલીને એકદમ સંસ્કારી. ઓલી લિફ્ટવાળી એડવર્ટાઇઝ યાદ છે? એક સરસ સુંદર મજાની સાડીવાળી સ્ત્રી અંદર આવે અને સરસ મજાની જગજીતની ગઝલ વાગે ને ભાઈ પોતાનું પેટ અંદર લઈ લે, કેવા મજામાં આવી જાય. એના એ બે ભાઈઓ આવ્યા હોય તો. પછી એક વિડીયો હમણાં તમને ખબર તો વાયરલ થયો હતો કે બધા ભાઈઓ દાંડિયા રસ હાવ મરેલ ઘોની જેમ દાંડિયા રસ લેતા હોય અને એક છોકરી આવે એ દે દના દન, મજા આવી જાય. સ્ત્રીની હાજરી છે ને એ આ પૃથ્વી પરનું સુખ છે. જે દિવસે સ્ત્રી પોતે ભૂલી જશે ને કે હું સુખનું કારણ છું, હું સ્માઇલનું કારણ છું, આ જગતનું મેઘધનુષ મારાથી રચાય છે, એ સ્ત્રી ખુદ પોતે કેમ આટલું બધું પીડામાં રહેશે? એને કેમ દુઃખી થવાની આટલી બધી મજા આવે છે? આ જગતના બધા ઘરેણાઓ હીરાના શહેરમાં છો, પણ તમારા દાંત જેટલા ચમકતા હોય ને હસતા સારા લાગે ને એટલો કોઈ રિયલ ડાયમંડ સારો ન લાગે. અનહદ રિયલ ડાયમંડ પછી પણ તમારા જીવ ચહેરા ઉપરની ઉદાસી છે ને એ હીરો જોવા માટે નથી, તમારી સ્માઇલ તમને સુંદર બનાવે છે. Be beautiful this way. તમારું સાહસ, તમારી આવડત, તમારી સમજ શક્તિ, તમારી સેન્સ ઓફ હ્યુમર. અને એક વસ્તુ યાદ રાખજો, અત્યારે બહુ જ એક મોટી ગેરસમજણ છે કે આપણને કેવડાવી દીધું છે કે પતિનું દિલ જીતવું હોય તો એનો રસ્તો પેટ તરફથી જાય છે. આ યુગના પુરુષને સારા કુકની કે સારા નર્સની જરૂર નથી, એને સારી દોસ્તની જરૂર છે, એને સારા સાથીદારની જરૂર છે, જે એની સાથે ચૂપ પણ રહી શકે, જે એની સાથે ખડખડાટ હસી પણ શકે. કારણ કે ઓલા ઓપ્શન્સ છે, મેં કીધું એમ, એનું ઝોમેટો કરી શકાશે, પણ મારે કોકને કંઈક કેવું છે એ હાટું કોક બેનને નહીં બોલાવાય તો ડખા થાય. એના કરતાં એકબીજાના કાન બનો, એકબીજાનો આધાર બનો. એક ડૉક્ટર પાસે હૃદય ખોલવા કરતાં બહુ જ જરૂરી છે કે એકબીજા સામે હૃદય ખોલો. તમારા ઓશિકા એક હોવાથી તમારા સપનાઓ એક નહીં થાય, એટલે પરાણે એકબીજાના સપનાઓમાં ઘૂસોય નહીં કે હું જોવી તું જો, તું જોઈ તું જો. એની બદલે એક દિવસ તારી બારીએથી હું સૂર્યોદય જોઈશ ને એક દિવસ તારી બારીઓથી સૂર્યાસ્ત હું તને દેખાડીશ.
સાદી વાત છે યાર, ક્યાં આટલી મોટી કોઈ રોકેટ સાયન્સ જેવી છે? તમારે દુઃખી થવું હોય તો બહુ બધા પ્રયત્ન કરવા પડશે, સુખી થવા માટે કોઈ પ્રયાસની જરૂર જ નથી. સાદી સ્માઇલ કરો ને, હું તમારી સામે સ્માઇલ કરું ને તો તમે મારો ચહેરો 2-2.5 કલાક સુધી ભૂલી જ નહીં શકો સાહેબ. Thank you, thank you. કોઈકના હૃદયમાં ટેટુ કરાવવું ને બહુ સહેલી વસ્તુ છે, પણ કોઈને પ્રેમ એવો કરો કે તમારું નામ ટેટુ થઈને ઉપસી આવે એની ચામડીમાં, એની નસમાં તમે લોહીની જેમ વહેતા હો. એને ઘરમાં એ દિશા તરફ આવે ત્યારે પહેલે તમારું નામ યાદ આવવું જોઈએ, એ સાચું ટેટુ. બાકી ટેટુ કરાવ્યા પછી મનમાં ન હોય બીજું એ શું કરવાનું? એની બદલે ટેટુ ઉપસી જાય એવો કોઈકને પ્રેમ કરો કે જેથી કરીને આ બધી કોઈ મથામણમાં તમારે કાન, હાથ બધું આપીને મોકલ્યા હતા. ક્યારેક અમારા જેવા બાળકોની સ્કૂલે આવો ને તો તમને ખબર પડે કે તમારી પાસે કેટલી સંપત્તિ છે, કે તમારા અંગો સંપૂર્ણપણે સાબુત છે. અને તોય તમે જો ન જીવી શક્યા ને તો ઓલાને અફસોસ થશે કે આને આંખ દીધી એના કરતાં ઓલાને દીધી હોત ને તો એણે કંઈક જગતને વધુ સુંદર બનાવ્યું હોત. તમને આંખ આપ્યા પછી પણ જો તમે જોઈ ન શકતા હોય તો તમે અંધ છો. ઉપરવાળાએ તમને બે કાન આપવાની ક્ષમતા આપી હોય અને તમે ન સાંભળી શકતા હોય કોઈનું દુઃખ, તો તમે યાદ રાખજો કે તમારામાં એ શક્તિ નથી. કોકને હાથ પકડ્યા પછી પણ તમને ન સમજાઈ જતું હોય કે એના ચહેરા ઉપરનું હાસ્ય ખોટું છે, તો માનજો કે તમારે બુદ્ધિમાં થોડોક વાંધો છે. હૃદય અને બુદ્ધિના સમન્વયથી જીવો. પુરુષ છે એ આ જગતનું બુદ્ધિ છે અને સ્ત્રી છે એ આ જગતની લાગણી છે. બુદ્ધિ અને લાગણીના સમન્વયથી જ જીવન ચાલે. બાકી અતિ એકલી લાગણી હોય તો વેવલા વેડા કહેવાય, એ એકલી બુદ્ધિ હોય તો કઠોર કહેવાય. બેયના સમન્વયથી જ આ પૃથ્વી ચાલી છે. આવતા ગમે એવું એઆઈ આવે તોય આ એઆઈ નહીં બગાડી શકાય, નહીં બદલાવી શકાય. Thank you so much.